અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આ ત્રણ દિવસના જે પ્રશિક્ષણ બાબતે પાર્ટીનું શું ગાઈડલાઈન હશે?
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અને એના ભાગરૂપે ગુજરાતના કોંગ્રેસના સંગઠનને મજબૂતી માટેનો પાયલોટ પ્રોજેક્ટની પસંદગી એ દરેક કોંગ્રેસ જન માટે ફખરની અને ગર્વની વાત છે. સંગઠન સૃજન અભિયાન હેઠળ રાહુલજીની સતત ગુજરાતના સંગઠન ઉપર સીધી માર્ગદર્શન, સીધો સંવાદ કાર્યકર્તાઓ સાથે, વરિષ્ઠ નેતાઓ સાથે અને ત્યારબાદ જિલ્લા અને શહેર કોંગ્રેસના પ્રમુખની પસંદગી અને એ પસંદગી પછી એમની ત્રણ દિવસની તાલીમ શિબિર, પ્રશિક્ષણ શિબિર એ ગાંધી સરદારના ગુજરાતમાં ને ખાસ કરીને આણંદ ચરોતર વિસ્તારમાં જે સરદાર સાહેબની જન્મભૂમિ ને કર્મભૂમિ, ત્યારે આજે જનનાયક જનયોદ્ધા રાહુલજીએ ત્રણ દિવસની આ પ્રશિક્ષણ શિબિરને ખુલ્લી મૂકી. આ પ્રશિક્ષણ શિબિર દરમિયાન રાહુલજીએ સ્પષ્ટપણે કીધું કે આ લડાઈ એ વિચારધારાની લડાઈ છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખને સશક્ત બનાવીને જનતાની લડાઈ લડવાની છે અને એના માટે તમને સીધા જવાબદારી સોંપવામાં આવશે. સાથે સાથે શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખોએ એમની જવાબદારી જે રીતે સોંપવાની છે એની સાથે સાથે એમની જવાબદેહી પણ નક્કી થશે. આપ સારું કામ કરો, આપને સીધી પ્રમોશન મળશે, આપની કામની વખાણ થશે, પણ કામ નહીં કરો તો આપણે જગ્યા પણ ખાલી કરવી પડે. એટલે રાહુલજીનો આ સ્પષ્ટ સંદેશ આગામી દિવસની અંદર સંગઠનને એક નવી દિશા આપશે અને એ દિશાના માધ્યમથી ગુજરાતનું સંગઠન મજબૂત થશે અને ગુજરાતના સંગઠનની મજબૂતીથી જનતાની લડાઈ લડશે. જે રીતે આજે સંગઠન શિબિરની શરૂઆત પછી રાહુલજી બપોરના ત્રણ વાગ્યા પછી સીધા પ્રશિક્ષણ શિબિરથી સીધા જ બધા પશુપાલકોને મળશે. પશુપાલકોને મળવા પાછળ કારણ જે ગુજરાત શ્વેત ક્રાંતિમાં સમગ્ર દેશને દિશા આપતી હતી એ શ્વેત ક્રાંતિની જેટલી બી દૂધના સંઘો છે એ ભ્રષ્ટાચારના કેન્દ્રો બની ગયા છે. ભારતીય જનતા પાર્ટીએ સહકારમાં સરકારને સંપૂર્ણપણે હવાલો આપી દીધો છે અને એના કારણે પશુપાલકોને સતત અન્યાય થઈ રહ્યો છે. ત્યાં પશુપાલકોના ન્યાય માટે રાહુલજી સંવાદ કરવાના છે. સાથે સાથે જે માહિતી અમને પણ મળી રહી છે કે ગંભીરા બીજની જે સરકારની સંપૂર્ણ બે જવાબદારીના કારણે આ માનવ સર્જિત આપદાને કારણે નિર્દોષ લોકોએ વીસ જેટલા લોકોએ જીવ ગુમાવવો પડ્યો. અગાઉ પણ જે ગુજરાતમાં જે દુર્ઘટનાઓ થઈ તેમાં પણ આ રીતે લોકોના મોત થયા છે. તેવા સંજોગોની અંદર ગુજરાત ફરી એક વખત મજબૂત થાય અને એની સાથે સંગઠનના માધ્યમથી ગુજરાતના લોકોની લડાઈ લડવામાં આવશે એવો સ્પષ્ટ સંદેશ આજે રાહુલજીએ આપ્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.